મહેસાણામાં પદયાત્રીઓ માટે વિશ્રામ કેમ્પ. ગરમી વચ્ચે પદયાત્રીઓ સામે સેવા કેમ્પ. ગરમીથી બચવા ભક્તો લઈ રહ્યા છે સહારો. બફારાના કારણે ગરમીથી પદયાત્રીઓ પરેશાન છે.
હાલમાં અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે, ત્યારે હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં જે પગપાળા યાત્રિકો હોય છે તે અંબાજીના રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે. ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ હાલમાં જે ખેરાલુથી સતલાસણા વચ્ચે જે કેમ્પો કરવામાં આવ્યા છે, દાંતા અંબાજી સુધી જે કેમ્પો કરવામાં આવ્યા છે ત્યાં પહોંચ્યા છે કે ત્યાં જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે બપોરે જ્યારે ગરમી પડી રહ્યો છે, અસહ્ય જે ગરમી પડી રહી છે, ત્યારે કઈ રીતે યાત્રિકો પોતાનો જે સમય હોય છે તે ગાળતા હોય છે. ત્યારે જ આપણે કેમ્પ પહોંચ્યા પછી ત્યાં તમે જોઈ શકો છો બપોરનો આ સમય છે, ત્યારે બહાર ખૂબ જ ગરમી હોવાથી જે યાત્રિકો હોય છે, જે ભક્તો હોય છે, જે દૂર દૂરથી આવતા હોય છે, તમે જોઈ શકો છો જે આરામ ફરમાઈ રહ્યા હોય છે. તો બીજી બાજુ તેમના માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મોબાઈલ અત્યારે ખૂબ જ જરૂરી બન્યો છે, કેમ કે અહીંયાથી પસાર થતાં તેમને દિવસો લાગતા હોય છે, ત્યારે ખાસ કરી અહીંયા જે મોબાઈલ ચાર્જિંગની પણ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે. એટલે કે જે યાત્રિકો હોય છે, જે ભક્તો હોય છે, દૂર દૂરથી આવતા હોય છે, તેમને કોઈ પણ અસુવિધા ના થાય તેના માટે જે સેવા કેમ્પો કરવામાં આવ્યા છે, તંત્ર દ્વારા પણ તમામ વ્યવસ્થા કરવામાં આવી છે, તેમજ સામાજિક લોકો હોય છે તેમના દ્વારા પણ તમામ જે વ્યવસ્થા હોય છે તે હાલમાં કરવામાં આવી રહી છે. Ketan Patel, news eighteen Gujarati, Mehsana.
તો અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે ભુજ રેન્જના આઈજી ચિરાગ કોરડિયાએ અંબાજી મેળામાં ગોઠવાયેલ બંદોબસ્તની સમીક્ષા કરી. તેમના જન્મદિવસ નિમિત્તે ધ્વજારોહણ કરી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા.
લાખો શ્રદ્ધાળુઓ ગુજરાત રાજ્યની અંદરથી બહારથી પણ ચાલતા ચાલતા દર્શને આવી રહ્યા છે. ઠેર ઠેર સેવા કેમ્પો લાગ્યા છે. પોલીસ પણ અત્યારે આ સેવાના કાર્યમાં, બંદોબસ્તના કાર્યમાં લાગેલી છે. ખૂબ ઉત્તમ કક્ષાનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે અને ભાદરવી પૂનમનો મેળો નિર્વિઘ્ને પૂરો થાય મા અંબાને પ્રાર્થના છે.
તો કડવા પાટીદારોની કુળદેવી અને જગતજનની મા ઉમિયાધામ મુંજા ખાતે ધ્વજા મહોત્સવનો આજે ચોથો દિવસ છે. ત્યારે સવારથી જ મા ઉમિયાના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો હાલ પહોંચ્યા હતા. અત્યાર સુધી છ હજાર કરતાં વધુ ધજાઓ મા ઉમિયાના શિખરે મા ઉમાના ભક્તો દ્વારા ચડાવવામાં આવી હતી. અત્યાર સુધી અંદાજિત સાડા ચાર લાખ કરતાં વધુ મા ઉમિયાના ભક્તો દ્વારા દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા.
ભારતમાં ડાયાબિટીસ ધરાવતા બાળકોની સંખ્યા દસ લાખ છે અને ગુજરાતમાં આશરે આ બાળકોની સંખ્યા વીસ વીસ હજાર છે. આ બાળકોને દિવસમાં ત્રણથી ચાર વાર ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવા પડે છે, એ લોકો જીવે ત્યાં સુધી. ઇન્સ્યુલિન એમના માટે જીવન સંજીવની છે. મા ઉમિયા જે જાગતી જ્યોત છે એને બાળકો ખૂબ વાલા છે. તો આ બાળકોના લાભ માટે કે જે ભારતમાં એમનું સરેરાશ આયુષ્ય ચોવીસ વર્ષથી ઓછું છે, જ્યારે અમેરિકા અને યુકેમાં આ બાળકોનું સરેરાશ આયુષ્ય સિત્તેરથી એંસી વર્ષ છે, તો આ બાળકોને દીર્ઘાયુ મળે એના માટે બે હજાર અઢારથી અમે જે અભિયાન ચલાવી રહ્યા છીએ માતાજીના આશીર્વાદ સાથે.
રાજસ્થાન અને મધ્યપ્રદેશથી જે અમે જાતે જઈને જે આમંત્રણ આપ્યા હતા, એના અનુસંધાનની અંદર ઘણા માય ભક્તો આજે આ ધજા મહોત્સવની અંદર આવ્યા છે. એમની સેવા ધજાઓ પણ ચડાવી છે અને એમના પહેરવેશથી આ વિસ્તારની અંદર પણ લોકો એમને જોઈને ખૂબ જ ખુશ થયા છે અને ખૂબ જ ભક્તિભાવથી એ લોકોએ માના દર્શન પણ કર્યા છે.
અને લોકોનું ઘોડાપુર છેલ્લા ત્રણ દિવસથી ઊંઝામાં આવી રહ્યું છે. પ્રજાનો અવિરત પ્રવાહ ચાલુ જ છે અને અત્યાર સુધીમાં લગભગ સાડા ચાર લાખ લોકોએ દર્શનનો લાભ લીધો અને આ આખું અઠવાડિયા દરમિયાન લગભગ દસ લાખ કરતાં પણ વધારે પબ્લિક આ પ્રસંગમાં જોડાશે.
ઉમિયાધામ ઊંઝા ખાતે આજે ધજા મહોત્સવનો ચોથો દિવસ છે, ત્યારે અત્યાર સુધી વાત કરીએ તો ચાર લાખ કરતાં વધુ જે ભક્તો હોય છે, ભક્તો દ્વારા મા ઉમિયાના દર્શન કરવામાં આવ્યા છે. તેમજ છ હજાર જેટલી જે ધજાઓ હોય છે અત્યાર સુધી ચડાવવામાં આવી છે. વાત કરીએ તો ધજા મહોત્સવ દરમિયાન બાર હજાર કરતાં વધુ જે ધજાઓ હોય છે તે મા ઉમિયાના જે શિખર હોય છે ત્યાં ચડાવવામાં આવશે. ત્યારે આજે ચોથો દિવસ છે, ત્યારે તમે જોઈ શકો છો સવારથી જ જે મા ઉમિયા ભક્તોની જે લાઈનો હોય છે તે મંદિરે લાગી ચૂકી છે. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે લોકો હોય છે તે ધજાઓ લઈ અને ઉમિયાધામ ઊંઝા ખાતે પહોંચી રહ્યા છે અને પોતાની આસ્થા સાથે જે પોતાની ધજાઓ હોય છે મા ઉમિયાના શિખરે ચડાવી રહ્યા છે. ત્યારે અનેક નેતાઓ સહિત સામાજિક અગ્રણીઓ અને રાજકીય અગ્રણીઓ ઊંઝા ઉમિયાધામ ખાતે પહોંચી રહ્યા છે અને અતૂટ શ્રદ્ધા સાથે જે ધજાઓ હોય છે મા ઉમિયાના શિખરે ચડાવી રહ્યા છે. Ketan Patel, news eighteen Gujarati, Mehsana.
સમાચારમાં આગળ વાત, અમરેલીની રાજુલા ગ્રામ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ડુંગર, સાજણવાવ, રાબડા, ડુંગરપરડા સહિતના ગામોમાં સાંબેલાધાર વરસાદ વરસ્યો છે. તો ધોધમાર વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે. વરસાદી માહોલ વચ્ચે ધરતીપુત્રો ચિંતાતુર. કપાસ, મગફળી સહિતના પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો ગ્રામ્ય વિસ્તારમાં સાંબેલાધાર વરસાદની શરૂઆત. ડુંગર, સાજણવાવ, રાબડામાં પણ વરસાદ વરસી રહ્યો છે. અચાનક વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ ધરતીપુત્રોમાં ચિંતા પણ, કારણ કે ખેતરોમાં પાણી ભરાયું છે, જેના કારણે પાકને નુકસાન થાય તેવી ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. તો ગ્રામ્ય વિસ્તારમાં સાંબેલાધાર વરસાદની શરૂઆત. ડુંગર, સાંજણવાવ, રાબડામાં વરસાદ વરસી રહ્યો છે. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.
क्या मतलब टाइम नहीं है?
નદી આવી જતા જીપ્સીમાં સવાર તમામનો આબાદ બચાવ. ઉત્તરાખંડના અલમોડામાં મેઘતાંડવ. પનાર નદી એકાએક રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા નદી વચ્ચે ટાપુ પર બે લોકો ફસાયા. પાણીના પ્રચંડ પ્રવાહ વચ્ચે જિંદગી માટે ઝઝૂમતા બે લોકોનો વિડીયો વાયરલ. ઝારખંડના રામગઢમાં મા છિન્નમસ્તિકના મંદિરમાં યુવક પાણીના ધસમસતા પ્રવાહમાં તણાયો. મહેરવી નદીના પાણીમાં નહાવા ગયો હતો યુવાન. ધસમસતા પ્રવાહમાં તણાતા યુવકનો વિડીયો થયો વાયરલ. સ્થાનિકોએ યુવકનો બચાવ્યો જીવ. ઉત્તરાખંડમાં મેઘતાંડવથી જનજીવન લાચાર. અલમોડાના રામગંગામાં માછીમારી કરવા ગયેલો યુવક પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાયો. સ્થાનિકોએ પાણીના તીવ્ર પ્રવાહમાં જીવના જોખમે યુવકનું કર્યું રેસ્ક્યુ. ઉત્તરાખંડમાં મેઘતાંડવ, ધોધમાર વરસાદ થતા ઋષિકેશ, હરિદ્વારમાં ગંગા ઘાટ જળમગ્ન. અનરાધાર વરસાદ થતા નદીઓ બની તોફાની. ચારધામ યાત્રા ફરી રોકાઈ. ઋષિકેશમાં મેઘો મુશળધાર. પર્વતો પર સતત વરસાદના લીધે ગંગા નદીના જળસ્તરમાં વધારો થયો. ભાગીરથી, મંદાકિની અને ગંગા નદીએ ભયજનક સપાટી વટાવતા જળબંબાકાર.
ઉત્તરાખંડમાં આકાશી આફત, અવિરત વરસાદથી અલમોડા બેરાજની જળસપાટીમાં થયો વધારો. નદીઓમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ અપાયું. રામપુરમાં પણ કાશી નદી તોફાની બનતા એલર્ટ અપાયું. મધ્યપ્રદેશમાં મેઘો મુશળધાર, ભારે વરસાદના કારણે પાર્વતી નદી તોફાની બની. નદીના નીર રસ્તા પર વહેતા થતા વધી લોકોની સમસ્યા. પાણીના પ્રવાહ વચ્ચે લોકો જીવના જોખમે રસ્તો પાર કરતા દેખાયા. અમરેલી જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારોમાં ખાબક્યો વરસાદ. શહેરની સાથે બાબરકોટ, મિતિયાળા સહિતના વિસ્તારોમાં મેઘરાજાએ કરી પધરામણી. તો રાજુલા, જાફરાબાદના ગ્રામ્ય પંથકમાં પણ પવનના સુસવાટા સાથે વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. સુરતમાં મેઘરાજા થયા મહેરબાન, અનેક વિસ્તારોમાં જામ્યો વરસાદી માહોલ. અઠવા, મજુરા ગેટ, ઉધના, રાંદેર, વરાછા, સરથાણા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. સુરતમાં મેઘરાજાની ધુઆધાર બેટિંગ, ભારે વરસાદને પગલે રસ્તા પર પાણી ફરી વળ્યા. ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. સુરતમાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી જ પાણી. જૂના આરટીઓ સહિત અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. મેટ્રો પ્રોજેક્ટના કારણે પાણીનો નિકાલ ન થતા વાહન ચાલકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો.
પાટણમાં વિરામ બાદ મેઘરાજાએ ફરી પધરામણી કરી. શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો. કમલીવાડા સહિતના ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી.
પંચમહાલના મોરવા હડફમાં જળબંબાકારની સ્થિતિ. સિંચાઈ તળાવ ઓવરફ્લો થતા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જવાનો માર્ગ પાણી જ પાણી. હોસ્પિટલનું કમ્પાઉન્ડ પણ પાણીમાં ગરકાવ થતા દર્દીઓ પરેશાન થયા. પાણીનો નિકાલ કરવા હોસ્પિટલ તંત્રની માંગ.
પંચમહાલના મોરવા હડફમાં સિંચાઈ તળાવ ઓવરફ્લો થયું. તળાવના પાણી આસપાસના ખેતરોમાં ફરી વળતા મકાઈ, ડાંગર સહિતના પાકને નુકસાન. તળાવના પાણી રસ્તા પર આવી જતા વધી સમસ્યા. ચોમાસાની વિદાય પહેલા જ રાજ્યના એકસો ઓગણીસ ડેમ છલોછલ. વરસાદ પહેલા છ્યાસી ડેમ હતા તળિયા ઝાટક. નર્મદા ડેમ નેવું ટકા ભરાયો.
આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી. સાત દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત. રાજસ્થાનમાં હાલ વરસાદની એક સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા. રાજ્યમાં સિઝનનો સુડતાળીસ ટકાથી વધુ વરસાદ નોંધાયો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં અત્યાર સુધીમાં ચારસો અઠ્ઠાણું મિલીલીટરની સામે આઠસો.
તિરુપતિ એડિબલ ઓઇલ્સ, દરેક તહેવાર હેલ્ધી તહેવાર.
પ્રધાનમંત્રી મોદી આજથી ત્રણ દિવસ ગુજરાત પ્રવાસે, આઠ હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોની આપશે ભેટ. જીએમડીસીમાં યોજશે સભા.